વર્ષ 2025નો માર્ચ મહિનો મિત્રો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે, આ બધું તમને વિસ્તારથી જણાવીશું. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ રાશિ તથા વૃષભ રાશિના જાતકોની. આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ માસમાં આ વર્ષનું સૌથી મોટું ગોચર એટલે કે શનિદેવનું ગોચર 29 માર્ચના રોજ થવાનું છે. શનિદેવ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય 14 માર્ચથી મીન રાશિમાં ગોચર કરશે, તો 2 માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી થઈ જશે. આ મહિને બુધ 27 ફેબ્રુઆરીથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. મંગળ 21 જાન્યુઆરીથી જ મકર રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે કેવું રહેશે એ વિસ્તૃતથી જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને ફરીથી તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શરૂ કરીએ. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જે જાતકોના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, એટલે કે મેષ રાશિના જાતકોથી. તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો મેષ રાશિના જાતકો સામાન્ય રીતે તમારા માટે સારા પરિણામ આપવાવાળો સાબિત થઈ શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી મંગળની મજબૂત સ્થિતિ કોન્ફિડન્સને એટલે કે આત્મવિશ્વાસને સારો બનાવવા અલગ અલગ મામલાઓમાં સફળતા અપાવશે એટલે કે દેવડાવશે. તમારા કારકિર્દીના સ્વામી પણ આ મહિને વક્રી અવસ્થામાં ચાલી રહ્યા છે. તમારા લાભ ભાવમાં એ બનેલા રહેશે. સામાન્ય રીતે આને એક અનુકૂળ સ્થિતિ કહેવામાં આવે છે, પરંતુ મહિનાના શરૂઆતી દિવસમાં શનિ થોડા કમજોર રહેશે. શિક્ષણના દૃષ્ટિકોણથી જોઈએ તો માર્ચનો મહિનો સામાન્ય રીતે મિશ્ર પરિણામ આપી શકે છે. આ મહિનો તમને અપેક્ષા મુજબ વધારે મહેનત કરવા માટે પ્રેરિત કરશે. પારિવારિક મામલાઓમાં માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામ મળતા જોવા મળશે. બીજા ભાવમાં ગુરુનો પ્રભાવ સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપશે. માર્ચ મહિનાના ગ્રહ ગોચર અનુસાર રાશિફળ જોઈએ તો જો તમારા પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા પાંચમા ભાવના સ્વામી સૂર્ય કરતા પહેલા ભાવમાં તમારા લાભ ભાવમાં રહેશે, તો આ સારી વાત છે. પરંતુ શનિના પ્રભાવના કારણે વચ્ચે વચ્ચે થોડી પરેશાનીઓ જોવા મળી શકે છે. આરોગ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો માર્ચનો મહિનો તમને સામાન્ય રીતે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી મંગળ આ મહિને બહુ સારી સ્થિતિમાં રહેશે, જે તમારા આરોગ્યની સુરક્ષા માટે મજબૂતી આપશે, એટલે કે એકંદરે આરોગ્ય પણ તમારું સારું રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની.
તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો વૃષભ રાશિના જાતકો તમારા માટે સામાન્ય રીતે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર તમારા કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને પોતાની જ રાશિમાં કર્મસ્થાન ઉપર રહેશે. શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય રીતે થોડી એક્સ્ટ્રા મહેનતની ડિમાન્ડ કરી શકે છે, પરંતુ અનુકૂળ વાત એ રહેશે કે તમારા દ્વારા કરવામાં આવેલી વધારે મહેનત તમને અનુકૂળ પરિણામ આપી શકે છે. પારિવારિક મામલાઓમાં માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમારે સાવધાનીપૂર્વક નિર્વાહ કરવાની જરૂરત પડશે. બીજા ભાવના સ્વામી બુધ ગ્રહ આ મહિને નીચના રહેશે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી બુધ ગ્રહ નીચ અવસ્થામાં રહેશે. આ એક કમજોર બિંદુ છે, પરંતુ ઉચ્ચના શુક્રની સાથે યુતિ કરવાના કારણે એ કમજોરી દૂર પણ થઈ જશે. આ મહિનાના રાશિફળ અનુસાર આર્થિક મામલામાં આર્થિક સ્થિતિની વાત કરીએ તો આ મહિને તમને લાભ ભાવના સ્વામી ગુરુ ચંદ્રમાના નક્ષત્રમાં છે. તમે તમારી મહેનત પ્રમાણે, પોતાના પુરુષાર્થ પ્રમાણે લાભ કમાતા રહેશો. આરોગ્યની દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો તમને ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિના સસ્વામી શુક્ર આ મહિને વધારે પડતો સમય અનુકૂળ સ્થિતિમાં રહેવાના છે, એટલા માટે એકંદરે આરોગ્યની સાથે સાથે તમારા માટે આ મહિનો ઘણા બધા ક્ષેત્રોમાં સારા પરિણામ આપવાનો સાબિત થઈ શકે છે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, માર્ચ 2025નો આ મહિનો તમારા માટે એનું ગ્રહ ગોચર વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. તો વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.